टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે હૈદરાબાદની બિરયાની જરૂર ખાધી હશે. જો કે અત્યારે હૈદરાબાદમાં બિરયાની સુગંધ નહીં, પરંતુ ટેક્સ ચોરીની ગંધ આવી રહી છે. જે બિરયાની લોકો મજેથી ઝાપટે છે એની આડમાં હજારો કરોડનું કૌભાંડ નોંધાઈ રહ્યું છે. તપાસમાં બહાર આવ્યું છે કે બિરયાનીની મોટી મોટી હોટેલ ચેઇન ટેક્સના નાણાં ઓહિયા કરી ગઈ છે. બિરયાનીની હોટેલ ચેઇન્સથી તપાસની શરૂઆત થઈ હતી. ધીરે ધીરે કરચોરીનો આંકડો વધતો જ ગયો. આખરે આંકડો હજારો કરોડોમાં પહોંચ્યો છે. વાત સાવ સાદી છે. તમે રેસ્ટોરન્ટમાં જઈને બિલ ચૂકવો, પણ એ બિલ સરકારી ચોપડે ક્યારે ચડતું જ નથી. જાણે એ બિલ હવામાં ઓગળી ગયું હોય એમ ગાયબ થઈ જાય. ફાઇનાન્સની ભાષામાં કહીએ તો આ એક મોટું બિલિંગ સ્કેમ છે, જેમાં કાચું બિલ આપીને સરકારની તિજોરીને નુકસાન પહોંચાડવામાં આવે. આ તો એક જ શહેરની વાત થઈ, પણ વિચાર કરો કે આખા દેશના ખાણીપીણીના ઉદ્યોગમાં આ ખેલ કેટલો મોટો હોય. હૈદરાબાદના ઇન્કમટેક્સ વિભાગે જે ડેટા બહાર પાડ્યો છે તે સાંભળીને તમે ખરેખર ચોંકી જાઓ. તપાસ અધિકારીઓએ કંઈ એક બે રજિસ્ટર નથી તપાસ્યા, પરંતુ આખા 60 ટેરાબાઇટ જેટલા ટ્રાન્ઝેક્શન ડેટાને ખંખોળી નાખ્યો. આ ડેટા એક એવા બિલિંગ સોફ્ટવેરનો છે જેનો ઉપયોગ દેશભરની 1 લાખથી વધુ રેસ્ટોરન્ટ કરે છે. આ તપાસમાં ખુલાસો થયો કે વર્ષ 2019થી 20 અત્યાર સુધીમાં ખાણીપીણીની રેસ્ટોરન્ટ અને હોટલોએ ઓછામાં ઓછા 70,000 કરોડ રૂપિયાનું વેચાણ છુપાવ્યું છે. તમે વિચાર કરો, તમે હોટલમાં જઈને જમો છો, પૈસા ચૂકવો છો, પણ એ હિસાબ ક્યારે સરકારી ચોપડે દેખાતો જ નથી. આ આખી રમત સોફ્ટવેર દ્વારા બિલને ગાયબ કરીને રમાઈ. અધિકારીઓ હજુ તો આ છુપાવેલી આવક પર ટેક્સ અને પેનલ્ટીની ગણતરી કરી રહ્યા છે, એટલે આંકડો ક્યાં જઈને પહોંચશે એ એક મોટો સવાલ છે. સૌથી ડરામણી વાત તો એ છે કે જે સોફ્ટવેર પકડાયું છે તે તો રેસ્ટોરન્ટના બિલિંગ સોફ્ટવેર માર્કેટનો માત્ર 10% જ હિસ્સો છે. જો 10%માં 70,000 કરોડ ચોરી હોય તો બાકીના 90% સોફ્ટવેરના આંકડા આવશે તો ક્યાં હાલત જઈને પહોંચશે? આ વિચારવા જેવું છે. આ છે આધુનિક યુગની ડિજિટલ ચોરી, જે હવે પકડાઈ ગઈ છે. હવે વાત ટેકનોલોજીની એ કાળી બાજુની, જેનો ઉપયોગ તમારી બિરયાનીના બિલ ગાયબ કરવા માટે થયો. તપાસ અધિકારીઓએ આ વખતે લાઠી નહીં, પરંતુ એઆઈ અને બિગ ડેટા એનાલિસિસ જેવા ડિજિટલ હથિયારો ઉઠાવ્યા. દેશભરના 1.77 લાખ રેસ્ટોરન્ટ આઈડીના ડેટાને જ્યારે મશીનોએ ફંફોસ્યો ત્યારે જે સત્ય બહાર આવ્યું છે ને એ ખૂબ જ ચોંકાવનારું છે. તમે હોટલમાં જમીને બહાર નીકળો અને પેલું મશીન જે બિલ ફાડે છે એમાં આખી આખી રમત રમાઈ ગઈ.
આખા ભારતમાં આ સોફ્ટવેર દ્વારા 70,000 કરોડમાંથી પૂરા 13,317 કરોડ રૂપિયાના બિલ તો બન્યા પછી સોફ્ટવેરમાંથી ડિલીટ કરી નાખવામાં આવ્યા છે. એટલે કે કાગળ પર જે વ્યવહાર થયો તે કોમ્પ્યુટરમાંથી ગાયબ કરી દેવાયો. માત્ર આંધ્રપ્રદેશ અને તેલંગાનામાં જ આવી રીતે 5,141 કરોડ રૂપિયાનું વેચાણ છુપાવવામાં આવ્યું. તપાસની ટીમ જ્યારે માત્ર 40 રેસ્ટોરન્ટમાં રૂબરૂ પહોંચી અને ડિજિટલ પુરાવા તપાસ્યા ત્યારે ખબર પડી કે આ તો મુઠ્ઠીભર હોટલોએ જ 400 કરોડ રૂપિયા હુયા કરી લીધા છે. સાદી ભાષામાં જો સમજીએ ને તો તમે હોટલવાળાને 1000 રૂપિયા આપ્યા, તેણે તમને પાક્કું બિલ પણ આપ્યું, પણ જેવું તમે હોટલની બહાર ગયા કે તરત જ સોફ્ટવેરમાંથી 1000 રૂપિયાની એન્ટ્રી જ ભૂસી નાખવાની, જાણે તમે ત્યાં ક્યારે જમ્યા જ નહોતા. આ એઆઈના જમાનાની હાઈટેક ચોરી છે, જેમાં સરકારની આંખમાં ધૂળ નાખવા માટે સોફ્ટવેરનો સહારો લેવામાં આવ્યો. આ પ્રકારની કરચોરીના કૌભાંડમાં જે 5 રાજ્યો મોખરે છે એમાં તમિલનાડુ, કર્ણાટકા, તેલંગાણા, મહારાષ્ટ્ર અને આપણા ગુજરાતનો પણ સમાવેશ થાય છે. કર્ણાટકમાં તો હદ થઈ ગઈ, ત્યાં અંદાજે 2000 કરોડ રૂપિયાના બિલ સોફ્ટવેરમાંથી ભૂસી નાખવામાં આવ્યા, જ્યારે તેલંગાણામાં 1500 કરોડ અને તમિલનાડુમાં 1200 કરોડનો આંકડો સામે આવ્યો છે. કેટલીક રેસ્ટોરન્ટવાળાઓની હિંમત તો જુઓ, તેમણે તો સિસ્ટમમાંથી રેકોર્ડ ડિલીટ કરવાની તસ્દી પણ ના લીધી અને ઇન્કમટેક્સ રિટર્નમાં બિંદાસ્ત ઓછું વેચાણ પણ બતાવી દીધું. તપાસમાં બહાર આવેલી વિગતોના આધારે અધિકારીઓનો અંદાજ છે કે કુલ વેચાણના સીધા 27% જેટલી રકમ તો સાવ છુપાવી જ દેવામાં આવી. સાદી ભાષામાં તમને સમજાવીએ ને તો જો કોઈ હોટલમાં આખા દિવસમાં 100 ગ્રાહકો જમવા આવ્યા હોય તો માલિકે સરકારી ચોપડે માત્ર 73 ગ્રાહકોનો જ હિસાબ આપ્યો અને બાકીના 27 લોકોના જે પૈસા છે સીધા પોતાના ખિસ્સામાં સળગાવી દીધા. આ આંકડા જ બતાવે છે કે કેવી રીતે તમારી જાણ બહાર ટેક્સના નામે જબરી લૂંટ ચલાવવામાં આવી રહી છે. તપાસની આ સાંકળ હવે અમદાવાદ સુધી લંબાઈ છે, કારણ કે આખી રમતનું કેન્દ્ર અમદાવાદમાં એ બિલિંગ સોફ્ટવેર કંપનીનું સેન્ટર હતું. તપાસ અધિકારીઓએ આ કંપનીના અમદાવાદ સેન્ટર પરથી લાખો ગ્રાહકોના વ્યવહારોનો ડેટા પણ મેળવ્યો અને તેને હૈદરાબાદના આયકર ભવનમાં આવેલી હાઈટેક ડિજિટલ ફોરેન્સિક લેબમાં ખંખોરી નાખ્યો. સાદી ભાષામાં જો કહીએ તો જે તાળું અમદાવાદમાં બેસીને મરાયું હતું તેની ચાવી હૈદરાબાદની સરકારી લેબમાં એનાલિસિસ કરીને શોધી કાઢવામાં આવી. આ રીતે ટેકનોલોજીના સહારે હજારો કરોડોના વ્યવહારોની એક એક કડી જોડવામાં આવી રહી છે, જેથી ખબર પડી શકે કે બિલિંગ મશીનમાંથી ક્યારે ને કેવી રીતે એન્ટ્રીઓ ગાયબ કરવામાં આવી હતી.
તપાસ કરનાર અધિકારીઓએ આ ખેલની જે અંદરની વાત પકડી છે તે ખરેખર સમજવા જેવી છે. રેસ્ટોરન્ટના માલિકો શરૂઆતમાં તો બહુ પ્રમાણિક હોવાનો દેખાવ કરે. તેઓ કાર્ડ હોય, યુપીઆઈ હોય કે રોકડા રૂપિયા, ગ્રાહકના દરેક રૂપિયાની એન્ટ્રી સોફ્ટવેરમાં તો પાકી કરે છે. પણ આ પ્રામાણિકતા સરકાર માટે નથી. માલિકોનો ડર હોય છે કે ક્યાંક વેઇટર, કેશિયર કે મેનેજર ગલ્લામાંથી પૈસા પોતાના ખિસ્સામાં સેરવી ન લે. એટલે આંતરિક ચોરી અટકાવવા માટે તેઓ સોફ્ટવેરમાં બધો હિસાબ પાકો રાખે. સાદી ભાષામાં કહીએ તો માલિક પોતાના માણસો પર ભરોસો નથી કરતો, એટલે સોફ્ટવેરના આંકડાઓ નોંધે. પણ જ્યારે સરકારને ટેક્સ આપવાની વાત આવે તો એ જ સોફ્ટવેરના આંકડા સાથે રમત રમવાનું શરૂ થઈ જાય. એક બાજુ સ્ટાફ પર નજર રાખવા માટે પાકું બિલિંગ અને બીજી બાજુ કરચોરી બતાવવા માટે એ જ બિલિંગમાં ગોલમાલ કરવામાં આવે. તપાસમાં જે દસ્તાવેજો લાગ્યા છે ને, તો આખી રમતને ઉઘાડી પાડી દે છે. આમાં કરચોરીની બે રીત સૌથી વધુ જોવા મળી. પહેલી રીત છે રોકડ વ્યવહારોની પસંદગી મુજબની સફાઈ. રેસ્ટોરન્ટવાળા રોકડમાં થયેલા વેચાણના થોડાક જ બિલ રાખે અને બાકીના બધા જ બિલ સોફ્ટવેરમાંથી ભૂસી નાખે, જેથી ઇન્કમટેક્સ અને જીએસટી બંનેમાંથી બચી શકાય. બીજી રીત તો એનાથી પણ ભયાનક છે, જેમાં આખા મહિનાના જથ્થાબંધ બિલ જ સાફ કરી દેવાનું આવે. કોઈ એક તારીખ નક્કી કરી લેવાની અને પછી સતત 30 દિવસ સુધીના તમામ બિલ ગાયબ કરી દેવાના. આટલી મોટી ચોરી કર્યા પછી રિટર્નમાં તો અસલી વેચાણનો માત્ર એક નાનો ભાગ જ બતાવવામાં આવે. વર્ષ 2019-20થી લઈને 2025-26 સુધીના 6 નાણાકીય વર્ષના ડેટામાં અંદાજે 2.43 લાખ કરોડ રૂપિયાનું બિલિંગ થયું, જેનું હવે પોસ્ટમોર્ટમ થઈ રહ્યું છે. આ તપાસ માટે અધિકારીઓએ આધુનિક સાધનોનો ઉપયોગ કર્યો છે. શરૂઆતમાં તપાસ માત્ર હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને એ સિવાય તેલંગાણા, આંધ્રપ્રદેશમાં બીજા શહેરો સુધી જ મર્યાદિત હતી. બાદમાં ઘટસ્ફોટ થયો. સોફ્ટવેર દ્વારા વેચાણ છુપાવવાનો ખેલ પકડાયો ત્યારે Central Board of Direct Taxes એટલે કે સીબીડીટી ચોંકી ઉઠ્યું. તપાસના તાર એટલા ઊંડા હતા કે સરકારે આખા ભારતમાં આ તપાસનો વ્યાપ વધારવાનો નિર્ણય લીધો. અધિકારીઓનું માનવું છે કે અત્યારે જે દેખાઈ રહ્યું છે તો માત્ર હિમશૈલાના ટોચ જેવું છે, અસલી કૌભાંડ તો હજી ઘણું મોટું હોઈ શકે. બજારમાં આવા અનેક બિલિંગ પ્લેટફોર્મ ચાલી રહ્યા છે અને હવે આ તમામ સોફ્ટવેરના બેકએન્ડ એટલે કે અંદરના ચોપડાઓ તપાસવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સાદી ભાષામાં કહીએ તો અત્યાર સુધી માત્ર એક બારીમાંથી જોયું તો આટલી મોટી ચોરી દેખાય. હવે જ્યારે આખા ઘરના દરવાજા ખોલવામાં આવશે ત્યારે ટેક્સ ચોરીનો કેટલો મોટો ડુંગર નીકળશે તેની તો કલ્પના કરવી મુશ્કેલ છે. આ તો એક શરૂઆત છે. હજુ તો ખાણીપીણીના ઉદ્યોગમાં ચાલતા આવા અનેક કરચોરોના પાપના ઘડા ફૂટવાના બાકી છે. કરચોરી બાદ હવે એક અપરાધીની વાત કરીશું જેના પાપનો ઘડો ફૂટી ગયો. દિલ્હીની એક લેડી ડોનની આ વાત છે, જે દિવસે સલૂન ચલાવે અને રાત્રે મેડમ ઝેર તરીકે કામ કરતી.